અવળું લાગે. એનો ખાલી ફોન કરજો કોક દી, ચાર ગીત ગાય છે, હા ચાર ગીત ગાય કે પાંચ ગીત ગાઈ જાય અને સીધા પચીસ લાખ થી શરૂઆત નાના કલાકારો, પછી તો પચાસ લાખ, કરોડ, બે કરોડ ન્યા હોતી. પણ ઈ ખાલી હોલીવુડના આ બધા હીરા હિરોઈનો હાજરી આપવાના લાખો રૂપિયા લે, કોઈક વીસ લાખ લે, કોઈક પચાસ લાખ લે. અને અમે તો આખી રાત સંતવાણી વાળા, ડાયરા વાળા, હે તમારા બાપ દાદા આ છે, હે તમે જાગતા રહ્યો આખી રાત. અને હવે બે પાંચ લાખ લઈ તો એમાં ક્યાં મોટી વાત છે યાર, આના કઈ ભૂલ હોય? એક એક દુઆ ઉપર અમને આ બધા માથા દેવા તૈયાર થતા હતા, એમને કઈ ખબર નહોતી પડતી? બધી પડતી હતી એને ખબર. હા, પણ એને ખબર હતી કે આ જે આપે છે, દાતાને કવિ કો દિયા કવિ ગયા સો ખાય. દાતા હોય જેટલું જેટલું આપ્યું ખાઈ ગયા, પણ કવિને દાતા કો દિયા વો જાતે જુગે ન જાય હો. આજ આજના સમય સુધી અગિયારે મેરુ અભંગ બધા લોકમાં લેખાત, નાથા ન જન્મ ન થાત. હા હા હા, એટલે ઈ તમે ઈ એનું મૂળ શું ચૂકવી શકો તમે સાહેબ? કોઈ એમ કે આટલા આદુ આટલા રૂપિયાનો બને જ નહીં, ખાલી બસ પૂરું થઈ ગયું. અને એ જ્યારે તમને લગાવ છે, આજે આટલા જણા બધા બેઠા છો અહીંયા, એ માની કૃપા છે, ચારણ આયુની કૃપા. અને મારે એકાદ માતાજીનો પ્રસંગ લેવો જ છે, તો હવે મને માની રાજભાઈ મારી ફરમાઈશ આવી એટલે એ જ લઈ લઈશું, આગળ લઉં છું. પણ થોડા ગીતો હું થોડીક મારી રીતે મોજ કરી લઉં. પછી મારી પાસે એટલી બધી વાતો છે કે મને માતાજીની કૃપાથી ને આપના પ્રેમથી મને શોખ બધો વાંચવાનો. અને એટલે જ અમુક તર્કની વાત આવે મોટા ઇતિહાસોમાં, પ્રતાપની, શિવાજીની, ત્યારે હું કેટલી વાર બોલ્યો છું કે અમુક કટાક્ષથી મેં વાત કરેલી હોય એના માટે કોઈનો કોર્ટમાં જવું હોય તો તૈયાર છું, હું આવવા માટે તૈયાર છું. બાકી આપણે એકવાર બોલ્યા આમ હોય તો ઈ એમ જ હોય હો. હા, નાના કોઈ પ્રસંગો આપણે કહી દીધા હોય કે કોઈ સંભળાયો ને આપણે સંભળાય એ વસ્તુ પણ કટાક્ષની જ્યારે આવે, જગત વિખ્યાત ઇતિહાસો હોય હું બોલતો હું, એના માટે પછી ખીલો જ મારી દીધેલો હોય, એમાં બીજું આવે જ નહીં. તો એમાં હા હા, ઇતિહાસો ને પટા રસો ને જિસકો ગાયા, તલવારો કી શાહો ને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. અને એ રીતે જીવવાની અમે થોડી કોશિશ કરીને અમારી આયુ અમારી લાજ રાખે. હા, અહીંથી ઉતરી તોય આવા જોઈને, અહીંયા આવા જોઈને, ગાડીમાં એવા જોઈને, ઘરે એવા જોઈ, એમાં ફેર ન પડે. કાંઈથી ગયા પછી મોટા ગંધાતા હોય તેથી બધું કે દઈ દેજો, જાહેરમાં કહું છું ભલા માણસ, એ વાત નથી. હા, કારણ કે તમે હજી કદાચ કોઈ એવું હોય ને ઘેરે બેઠા થોડુંક લેતા હોય એમાં બહુ કોઈ વાંધો ના, તમે કોઈને શિખામણ નથી આપતા. અમે અહીંયાથી શિખામણ આપી છીએ કે આમ ના કરાય ને આમ કરાય, તો અમે ને અમે જો કરવા માંડી તો એ ક્યાં વાત જાય યાર. અને તમારા જેવા મરદના ફાડિયા જેવા જ્યારે આવીને પગે લાગવા આવે તો એમ કંઈક ચારણી આવ્યું, અમારી આ લાજ રાખી લેજો, અમારામાં કોઈ દી ફેર ન પડવો જોઈએ. એ જગદંબાની પાસે માગણી કરવાની હોય અમારે, એટલા માટે મર કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ નાયણ કુમારી સચિવ છે સદા શિવ સરદારી જગતની મુવણ જો દળધારી.
ભવા ધવળ ગણ ધમ તું ધવલા કૃષ્ણા કુબજા કતુકી કમલા કલા કલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા. આહા સુભગા શિવા જયા શ્રી અંબા પર્યા પરંપરા પાલંબા પિતા સણેશા ગણપતિ બંબા. અને આ ચારણી આયુ કોમળ હોય એકદમ, આમ જોવો તો તમે શીતળતા ચંદ્રના જેવી હોય, પણ એનો પ્રકૃતિનો જ્યારે મરોડ બદલાય, અમી હલાહલ મધ ભરી શ્વેત શ્યામ રતનાર જીયત મરત ઝુકી ઝુકી યહી ચિતબત એકવાર. પ્રકૃતિનો જ્યારે માનો મરોડ બદલાય ત્યારે કેવી લાગે? ચડે સિંહ ચામુંડ કમળ હોંકાર વખતો પર જાવીને પેલા થોડા ગીત, પણ એક બે કડીમાં આયુના ચરણે મારે જ લખેલું ગીત, એની બે કડી મારે કેવી છે. બધાયના જે જે કુળદેવી હોય એના માટે અને ચારણ આયુ માટે આ ગીત લાગુ પડે એવું છે. એટલે પધારો પધારો. કે હજી મારી આયુ જાગે છે રે. હા હા નિલેશભાઈ, એને તમે ફૂટી આઈ કયો, હોનબાઈ કયો, મોગલ કયો, ચારણ આઈ કયો. કબીર કુવા સભી કા એક હે, પનિહારી અનેક બર્તન સભી કે ન્યારે ભયે, પણ પાણી સભી મેં હે. હા હા, અમારી આયુના જે વેણ છે ને, અમારે ગોરવિયાળા ગામમાં એક માતાજી થઈ ગયા, તેનું નામ ભૂલી ગયો. કેટલાય દાખલા તો હું ખાલી દઉં છું. ભીખા બાપા, ગોરવિયાળીમાં અમારે એક માં સાય વધેરતા હતા, ડેરામાં આડું કરે અને માખણ કાઢે ને સાયમાંથી, એ માખણ કાઢતા હતા હવારમાં, કરીને આમ કરવામાં લાગી ગઈ પાટું થોડીક, અને કીધું મરવા અને હાવ જ નથી મારતો, એટલું કહેવાય ગયું. એ બીજે દી ગાયું સરવા ગઈ, ભેહું ભેળી ગાય, સાંજે ઘરે ન આવી. એટલે કોકે કીધું, માં તમને ખબર છે કે શું કે આજ તમારી ગાયને મારી નાખી હાવજે? હે, મારી ગોરીને મારી નાખી? અરે અરે, હું કાલે બોલી ને એટલે મારી ગોરી તું વહી ગઈ ને હું આહેર રહી ગઈ. એટલું કરીને ખોળિયામાંથી પ્રાણ છોડી દીધા ગોરી ગાયનો. અને ચારણાયુના મંદિર ત્યાં આજે છે કોડીનાર પાસે, કોક દી જાવ તો તમે જોઈજો. બોલે ઈ થાય, હાસો ભરોહો હોય તો થાય. અને તમને ભરોહો છે ને એ જાળવી રાખજો, તમારી પાસે ઈ મેં જોયું છે. એટલે મારે આ ગીતમાં હાજી મારી આઈ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. અહીંયા તો કાયમ ભણકાર વાગે છે, કાયમ ચારણાયુ જવાબ આપે છે, જાગે છે, જાગતી જોતું છે. હા, હાજી મારી આઈ જાગે છે રે, હા, હાજી મારી આઈ જાગે છે રે, મને ભણકાર લાગે છે, લાગે છે. ડગો ડગ આય લાગે છે, તારી કૃપાથી અમે પંથડા કાપ્યા રે. આયે કંઈક પર ચાલાયા લાયા.
હા હા હા, એલ કે હાલો, હા નીરજભાઈ, ખમા ખમા. હા હા, હે હાજી એક હાકલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, પરોખો કુરમાં ભરજે માં ભરજે, પાછો ઇતિહાસ નો સર્જે તો માની દે માએ વેણને ગાટા રે, આયે કંઈક પર ચાલા ચા. આહા, બાપુ પધારના, જય આવડમાં. આહા, અને મારું ગીત એક જ કડી છે, પણ મેરલાડા માટે મારી એક કડી ઘણી છે. એમાં મેં એક કડી ઉમેરી છે, ધીરે ધીરે મારે બધા ઉમેરવા છે, પણ એ કડી જે જાણીતી છે ને આ નવી મારા માટે એક જ કડી ગીતની લખાણી હતી, તમે બધા સાંભળી છે, પણ બહુ આલી હતી દેશ વિદેશ સુધી કડી મેરલાડા માટે મારી લખેલી. એમાં એક કડી મેં ઉમેરી છે, નાથાને લીધો, હવે ધીરે ધીરે બધા લેતો જાય, પછી આગળ જેટલું લખાય એટલા માટે જય હો. ખમા ખમા. છે દાદા દાદા, ખખડે જેના ઊંટમાં ખાડા, ઘેડ બરડાના, ઘેર બરડાના સંતને સુરા રે, દાર માટીયું પૂરા, પાણીદાર માટીયું પૂરા રે. જય હો, ખમા. હા હા, અને હા લઈ લો લઈ લો. હવે કડી સાંભળજો. ઓલી કડી એક જ બધે બહુ આલી, પછી મેં કીધું કંઈક લખાય, એક કડી લખાણી, પછી હું આગળ લઈશ. પહેલી વાર બોલું છું, મજા આવી જાય તમને, કાંઈ ના ઘટે. હે નાથ રાજ તે હંદારે, પોલે પાણે ઘોર પરસંદા પરસંદા પરસંદા. તેજી નાથ રાજ તે હંદારે, પોલે પાણે ઘોર પરસંદા પરસંદા. બીવે કંઈક ફાકડા બંદા. નાથાની ઘોડી આવતી હોય તો હારા હારાની ઘોડીઓ માર્ગ આપી દો ભાઈ, કેડા બદલી જાય. આહા, બીવે કંઈક ફાકડા બંદા, બાંધનારાના હાલ સે બુરા રે, પાણીદાર માટીયું પૂરા રે. હા હા હા, હજી એકવાર કડી બોલી જાઓ. ઓલે વાંચતા વાંચતા મને મજા નથી આવતી, હવે લગભગ યાદ રહી ગઈ. તેદી તેદી નથરાજ તે હંદા, હંદા એટલે નથરાજ ના, આપણે કહીએ ફલાણાના, આના, એના શું તો કે પોલે પાણે ઘોર પડસંદા. સાંભળજો. તેદી નથરાજ તે હંદા રે, પોલે પાણે ઘોર પડસંદા પડસંદા. દીવે કંઈક ફાકડા બંદા, બાંધનારાના હાલશે બુરા રે, પાણીદાર માટીયું હા હા. અને મને ફરમાઈશ છે, આખું ગીત તો વધારે લાંબુ, એના ઉપર ઘણું બોલી શકાય, પણ એકાદ ઘડી લઈ લઉં. ગાંડી ગીરનું વર્ણન મેં કવિતામાં કર્યું છે, તમે બધાએ ખૂબ સાંભળ્યું છે. હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ભેલુડી. હરિયાળી રે હરિયાળી રે હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ભેલુડી ભેલુડી. માધવ. આહા.